સુરત શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં ઇન્સ્ટામાર્ટના રાઇડર્સે આજે હડતાલનો માર્ગ અપનાવ્યો છે. રાઇડર્સની સ્પષ્ટ માંગ છે કે ભાડામાં વધારો કરવામાં આવે અને તેમના ન્યાયસંગત હક આપવામાં આવે. હકીકતમાં હાલ 1.5 કિલોમીટર સુધીની ડિલિવરી માટે માત્ર 15 રૂપિયા મળતા રાઇડર્સ તંગીનો સામનો કરી રહ્યા છે. રોજિંદા પેટ્રોલના ખર્ચ અને બીજા ખર્ચાઓ વચ્ચે આ રકમ ખૂબ ઓછી હોવાનું તેમનું કહેવું છે.
સુરત શહેરના અઠવાલાઇન વિસ્તારમાં આજે ઇન્સ્ટામાર્ટના રાઇડર્સે વિરોધ પ્રદર્શિત કર્યો છે. રાઇડર્સે પોતાની વેતન વ્યવસ્થામાં સુધારો કરવાની માંગ સાથે હડતાળ પર જવાનો નિર્ણય લીધો છે. રાઇડર્સનો આક્ષેપ છે કે 1.5 કિલોમીટર જેટલી ડિલિવરી માટે ફક્ત રૂપિયા 15 મળી રહ્યા છે, જેને કારણે તેમની આવક પર અસર પડી છે. રાઇડર્સે હવે ભાડામાં વધારો કરી રૂપિયા 25 કરવાની માંગણી ઊભી કરી છે. વિરોધ કરી રહેલા રાઇડર્સનું કહેવું છે કે યાતાયાત ખર્ચ, પેટ્રોલના ભાવ અને અન્ય દૈનિક ખર્ચ સામે 15 રૂપિયામાં કામ કરવું મુશ્કેલ બની ગયું છે. જો કંપની તરફથી આ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ હડતાળ યથાવત રાખશે અને આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવશે. હાલમાં ઇન્સ્ટામાર્ટની સર્વિસ પણ અસરગ્રસ્ત બનતી જોવા મળી રહી છે. ગ્રાહકોને પણ ડિલિવરીમાં વિલંબનો સામનો કરવો પડી રહ્યો છે. આંદોલન અંગે કંપની શું પગલાં લે છે તે જોવું રહેશે, પણ હાલ રાઇડર્સે સ્પષ્ટ કરી દીધું છે કે યોગ્ય ભાડું ન મળ્યા સુધી હડતાળ ચાલુ રહેશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
હિરલ પટેલ.
હિરલભાઈ, કઈ રીતની માંગ છે, શું કહેશો, કઈ રીતની સમસ્યા?
બસ, અમારા પેઆઉટમાં પૈસા વધારે થઈ જાય છે. 15ની જગ્યાએ અમારે 25 આજુબાજુ થઈ જશે તો અમારે થોડુંક કિલોમીટરમાં ફરક પડશે. હમણાં પેઆઉટ થોડુંક અર્નિંગમાં સુધારો થઈ જશે તો અમે આગળ વધશું.
કઈ રીતની પહેલા પૈસા મળતા હતા, કેટલા કર્મચારી હડતાલ પર?
પહેલે હમકો પહેલે 22 રૂપિયા મળતા હતા પહેલાં ને અત્યારે હવે ખાલી 15માં જ અમે 2 કિલોમીટર ફરીને ફરી ફરીને આવવું પડે છે. અને આ મેનેજરને અમે કેટલું કહીએ છીએ પણ મેનેજર અમારા સપોર્ટમાં લેતા નથી. 2 મહિના થઈ ગયા અમે કહીને આવીએ છીએ, તો અત્યારે આજે અમારે આ સ્ટીક લેવી પડે ના હડતાલ કરવી પડે છે.
કેટલા લોકો જોડાયા?
ભાઈ, 80-100 જણ માણસ જોડાયેલા છે અમારે હડતાલમાં ઇન્સ્ટામાર્ટ.